આપ જોઈ રહ્યા છો, આ સ્ટેશનથી શાસ્ત્રી બ્રિજનો રોડ છે. વડોદરા શહેરનું બિઝીએસ્ટ રોડ કહેવાય તો નવાઈ નહીં. લાખો વ્હીકલ્સ અહીંથી પાસ થતા હોય છે. બુલેટ ટ્રેન માટે અડધો રોડ અમુક અમુક જગ્યાએ બંધ કરવામાં આવ્યો છે અને જે અડધો રોડ ચાલુ છે વ્હીકલ માટે, એમાં ખૂબ અવરોધો છે, કેચમેન્ટો ઊંચી છે, ખાડા પડ્યા છે અને આને મેન્ટેન કરવામાં આવતો નથી. જ્યારે કોર્પોરેશને આ રોડ બુલેટ ટ્રેન માટે સુપરત કરેલો ત્યારે કરાર થયેલો હતો કે આમ જનતા માટે આ રોડ ખુલ્લો રહેશે, પણ જે રીતના રોડની અત્યારે હાલત છે, અમારી ડિમાન્ડ છે કે તાત્કાલિક એને રિપેર કરાવવો જોઈએ. તમને ખ્યાલ જ હશે કે વડોદરા શહેરનું રેલવે સ્ટેશન એટલે ભારત દેશનું ફિફ્થ બિઝીએસ્ટ રેલવે સ્ટેશન. 340 train અહીંયા રોજની પસાર થાય, ઊભી રહે કાં તો અહીંયાથી પેસેન્જર્સ રહે. સાથે વડોદરાનું સેન્ટ્રલ બસ સ્ટોપ અહીંયા છે, જ્યાંથી આજુબાજુના તમામ ગામના લોકો અહીંયા એન્ટર થતા હોય અને આપણા શહેરનું બસ સ્ટોપ બી અહીંયા છે. ત્યારે લાખો વ્હીકલ્સ અહીંથી જાય અને વડોદરા શહેરની એક ખરાબ ઇમ્પ્રેશન લઈને જાય. આ સ્માર્ટ સિટી એરિયા બેઝ ડેવલપમેન્ટનો પ્રાઇમ રોડ જે છે, એ રોડની હાલત એટલી કફોડી છે કે અમે કમિશનરને કાલે આવેદનપત્ર આપ્યું છે કે તાત્કાલિક આ બુલેટ ટ્રેનના જે બી કોન્ટ્રાક્ટર હોય એમની પાસે આ રોડ દુરસ્ત કરે.